નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પાકિસ્તાનમાં સુરક્ષા સ્થિતિ ચિંતાજનક બની રહી છે. આતંકવાદ હવે પાકિસ્તાન માટે એક મોટી સમસ્યા બની રહ્યો છે. વાસ્તવમાં ખુદ્દાર ત્યારે નજીક કરાચી ક્વેટા હાઈવે પર સેનાના કાફલાને વિસ્ફોટક ત્યારે ઉપકરણથી નિશાન બનાવવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, આમાં 32 પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા અને ઘણા ઘાયલ થયા છે. પાકિસ્તાન દૂરના વિસ્તારમાં આવી ઘટના સામાન્ય હતી, પરંતુ હવે મોટા શહેરમાં પણ ડુમળા ત્યારે મિત્રો હુમલા થવા લાગ્યા છે. જો કે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો આવી સ્થિતિમાં સુરક્ષાને લઈને સ્થિતિ ખૂબ જ ચિંતાજનક બની ગઈ છે. સ્થાનિક મીડિયા રિપોર્ટ અનુસાર આ હુમલો કરાચી ક્વેટા હાઈવે પર પાર્ક કરેલી કારમાં થયો હતો. અહેવાલો અનુસાર આ કાફલામાં 8 સેનાના વાહનો ત્યારે મિત્રો સમાવેશ થયો હતો. જો કે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો આ હુમલામાં 3 વાહનો ત્યારે સીધા ટકરાયા હતા અને આમાં લશ્કરી કર્મચારીઓ પરિવારને લઈ જતી બસો પણ સમાવેશ થાય છે. આ હુમલા બાદ પાકિસ્તાનના ગુપ્તચર અને લશ્કરી અધિકારીઓ આ બાબતે છુપાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.